જય ભારત ન્યૂઝ, અમદાવાદ સિટી રિપોર્ટર કે સૈયદ વાત કરી રહ્યો છું. આજે અમારી પત્રકાર તરીકે ટીમ અહીંયા આવી અને સાદત ગ્રુપ સાથે અમે લોકો અહીંયા આવ્યા છીએ, જે યુનિટી સેવા ચેરિટેબલ ટ્રસ્ટ ચાલે છે. આ લોકોનું સન્માન કરવામાં આવ્યું છે, સેવા આપી રહ્યા છે અને દેશ માટે અને જેને આપણે કહીએ કે જરૂરતમંદ લોકો માટે લગ્નનો એક પ્રોગ્રામ અહીંયા રાખવામાં આવ્યો હતો. એમાં અહીંયાના પ્રેસિડેન્ટ સાહેબ જે છે, એમની સાથે વાતચીત કરી. સાહેબ, આપનું નામ અને આ જે પ્રોગ્રામ આપ કઈ રીતે કરી રહ્યા છો એના માટે બતાવો.
મોહમ્મદ યુનુસ રાણા, હુસેન મિયા બાવા સમૂહ લગ્ન કમિટીનો સભ્ય છું અને પાછલા 3 વર્ષથી અમે હુસેન મિયા બાવા સમૂહ લગ્ન સમિતિ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરીએ છીએ, જેમાં આ વર્ષે અમારા 12 જોડા હતા, ગયા વર્ષે 15 જોડા. એ પ્રમાણે અમે દર વર્ષે અમારા સમાજના અંદરથી જરૂરમંદ લોકોના સમૂહમાં નિકાહ થાય અને સમાજના કુરિવાજો દૂર થાય અને ખોટા ખર્ચાઓ ન થાય એને રાખીને જરૂરમંદ વ્યક્તિઓને અમારા સમાજના સખીદાતાઓની મદદ લઈને અમે આ કામ પૂરું પાડીએ છીએ. જેમાં વર અને કન્યાને અમે અહીંથી એમને સારું એવું અમારા ભેટ સોગાદો પણ અમે આપીએ છીએ. જે લોકોના માધ્યમથી અમને મદદ પહોંચાડવામાં આવશે એ મદદ અમે આ સમાજના અંદરથી આવેલા લોકોના દ્વારા મદદ અને સખીદાતાઓની મદદથી અમે આ સમાજના અંદર લગ્ન સમૂહ લગ્ન પૂરું પાડીએ છીએ. જેમાં દર વર્ષે આ લગ્ન આ રીતે ઉજવી અને લોકોને અમે સારું એવું એક આહવાન કરીએ છીએ કે સમૂહ લગ્નમાં જોડાવવું જોઈએ અને સમાજના ખોટા કુરિવાજો, ખોટા ખર્ચાઓ એનાથી આપણે દૂર રહેવું જોઈએ. અને આપણે જોતા જઈએ દિન બિદિન ગરીબ માણસે, મધ્યમ વર્ગના લોકોની આર્થિક પરિસ્થિતિ કથળતી જતી હોય છે. એમાં કેટલાક સમાજના માણસોના અંદર એવું હોય કે વ્યાજે પૈસા લઈને પણ આવા પ્રસંગ નિભાવતા હોય છે અને પોતાના બાળકોની જરૂરિયાત પૂરી કરતા હોય. તો આવા સંજોગોમાં આવું કંઈક બનાવ ન બને અને મા બાપ અને ભાઈ અને કુટુંબના માણસો દેવામાં ન ડૂબે એ વસ્તુ અમે ધ્યાન રાખીને અમારી ખિદમત કમિટીએ, સમૂહલગ્ન કમિટીએ છેલ્લા 3 વર્ષથી આ બીડું ઉપાડીને અમે હુસેન મિયા બાવા દાદા પીરના દુઆઓથી અને એમના સાનિધ્યમાં અમે આ પ્રોગ્રામ દર વર્ષે કરીએ છીએ. અને આ પ્રોગ્રામ આજે પણ ખૂબ જ સરસ થયું છે. અને અમારા આ જે અહીં કમિટીનો અમારા સન્માન કરવા માટે આવ્યા છે એનું પણ અમે દિલોજાનથી સન્માન કરીને આભાર માનીએ છીએ. અને આવો સમાજના અંદર આહવાન થાય અને લોકો સુધી આ માધ્યમથી આ પહોંચે એવી આપ સર્વને અમારી દુઆ અને ગુજારિશ.
સૈયદ સાદત સ્પેશિયલી
આપણે હાલમાં જે પ્રોગ્રામ 3 વર્ષ પહેલા તમે ચાલુ કર્યું હતું, તો પહેલા કેટલા લોકો જોડા ગયા, પછી કેટલા હમણાં હાલમાં કેટલા લોકો જોડા ગયા?
પાછળ જોજે, પાછળ. આમ હાલ હું અંદાજિત કહી શકું કે પહેલા સમૂહમાં અમારા 15ની આસપાસ હતા. ગયા વર્ષે અમે 15 કર્યા, પણ આ વર્ષે અમારા 12 જોડા થયા છે. અમે 3 મહિનાથી જહેમત ઉઠાવી અને આ લોકો જે જરૂરમંદ અમારા સમાજના જે જરૂરમંદ બાળકો અને એમના મા બાપ છે, એમનો કોન્ટેક્ટ કરી અને અમે જાહેરના પ્રતિક્રિયાઓ આપી એ લોકોને કન્વિન્સ કરીને અહીં લાવીને અમે સમૂહ લગ્ન અંદર જોડાયા, એમને સહકાર આપ્યું. પણ અમે એવા ખુશનસીબ છીએ કે આવું સમાજના અંદર જરૂરમંદ અમારા ભાઈઓને અને જરૂરમંદ બાળકોને અમે આ લોકોની મદદ અમને મળી, અમને ઉમદા દાન મળ્યું, એનું અમે એમના સુધી પહોંચાડી ને એમનું આવનારનું પણ આભાર માનીએ છીએ અને આવનાર છોકરાઓનો પણ આભાર માનીએ છીએ. એમના બાળકો આપ્યા અને અમે સમૂહ લગ્નમાં નિકાહખાની કરી શક્યા. અમારા આપ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની એક સુન્નત છે કે ખોટા ખોટા રિવાજ અને કુરિવાજથી બચવું, એ પણ આજે અમે અહીંથી આહવાન કરવા માંગીએ છીએ.